હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. માયસેલ્ફ ડૉક્ટર દિવ્યા પ્રકાશ અને આજે આપણે વાત કરીશું વધતા જતા પીરિયડ્સ રિલેટેડ પ્રોબ્લેમ્સ, જેમ કે પીસીઓડી છે, માસિક સમયે દુખાવો વધારે થવો, અનિયમિત માસિક આવવું અથવા ખૂબ જ વધારે માસિક આવવું અથવા તો માસિક બે દિવસ કરતાં પણ ઓછું આવવું. અત્યારના સમયમાં દર ત્રીજી છોકરીઓને પીરિયડ્સ રિલેટેડ પ્રોબ્લેમ જોવા મળે છે, જે સૌથી પહેલાં માસિક અ, થવાની શરૂઆત થાય છે ત્યારથી જ ઘણા બધા પ્રોબ્લેમ્સ ફેસ કરતા હોય છે. જેમ કે પહેલેથી જ મા- માસિક નિયમિત નથી રહેતું, પહેલેથી જ બે ત્રણ મહિને આવે છે અથવા તો પહેલેથી જ ખૂબ જ દુખાવો માસિક વખતે થતો હોય છે. તો અ, આ વિડીયો બનાવવાનો મારો એમ એ છે કે શરૂઆતના જ સમયમાં જો આયુર્વેદ પદ્ધતિથી માસિકને રિલેટેડ જે પણ કંઈ તકલીફો જોવા મળે છે એને આપણે સોલ્વ કરી શકીએ તો હોર્મોનલ પિલ્સ અથવા તો જે અ, ખૂબ જ સાઈડ ઇફેક્ટ વધારે થાય છે એવી મેડિસિન્સ તમારે ના લેવી પડે અને ભવિષ્યમાં અ, જે ફર્ટિલિટી ફર્ટિલિટી રિલેટેડ જે ઇશ્યુઝ છે એ ફેસ ના કરવા પડે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે વાત કરીએ પીસીઓડીની. તો પીસીઓડી એ શું છે? તો પીસીઓડીમાં થાય છે શું? આ પીસીઓડીમાં તમારા બીજાશયની ઉપર નાના નાના બીજ જે પૂરતા પ્રમાણમાં સાઇઝમાં નથી બનેલા એ ત્યાં જમા થાય છે, જે હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે, તમારી લાઇફસ્ટાઈલના કારણે હોય છે અને એ જમા થઈને એક મોટું પાઉચ અથવા તો એક સિસ્ટ પ્રકારની રચના બનાવે છે, જેને આપણે પીસીઓડી એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ કહીએ છીએ. આ કન્ડિશનમાં તમારા માસિક અ, તમારા માસિક ખૂબ જ લેટ આવે છે, જે પાંત્રીસથી લઈને નેવું દિવસ એટલે કે બેથી બેથી લઈને છ મહિના સુધી પણ લેટ હોઈ શકે છે. ફેસ પર વાળ ઉગવા, અ, ખૂબ જ દુખાવો થવો અથવા ખૂબ જ હેવી બ્લીડિંગ થવું, મૂડ સ્વિંગ્સ વધારે રહેવા, શરીર વધારે દુખવું, અ, સફેદ પાણીની તકલીફ, આ બધી જ તકલીફો છે એ પીસીઓડીના પેશન્ટ્સમાં જોવા મળતી હોય છે. પીસીઓડી થવાનું કારણ શું છે? જેમ કે આપણે જાણીએ કે પીસીઓડી એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, જે ટોટલી સજેસ્ટ કે તમારી લાઇફસ્ટાઇલમાં એવો કોઈ ચેન્જીસ થયો છે જેના લીધે અ, આ મિકેનિઝમ તમારા બોડીમાં થાય છે. તો હોર્મોનલ ઇમ્બેલેન્સ થવા માટે શું શું જવાબદાર છે? તો અ, તમારી સ્લીપ સાયકલ છે એ બરાબર નથી, સ્ટ્રેસ છે એ ખૂબ જ વધારે છે અથવા તો મેનેજ નથી થઈ રહ્યો, અથવા તો જમવામાં તમે ખૂબ જ જંક ફૂડ લઈ રહ્યા છો, બેકરી આઇટમ્સ વધારે લઈ રહ્યા છો, અ, સમયસર જમતા નથી અથવા તો તમારું વજન છે એ ખૂબ જ વધતું જાય છે. તો અ, આવા ઘણા બધા ફેરફારો, જેમ કે સ્કિન અને હેરમાં પણ ફેરફારો જોવા મળે છે કે તમારો હેરફોલ ખૂબ જ વધારે જોવા મળે છે, બોડી હેર વધારે જોવા મળે છે, એકને વધારે જોવા મળે છે અને હોર્મોનલ એકને જે ખૂબ જ મોટા અથવા તો પસવાળા જોવા મળે છે. આ બધી જ તકલીફો પીસીઓડીમાં જોવા મળતી હોય છે. અકોર્ડિંગ ટુ એલોપેથી મેડિસિન આની સારવાર શું હોઈ શકે? તો ફર્સ્ટ ઓફ ઓલ એ લોકો એકવીસ દિવસની પિલ, જેને આપણે ઓસી પિલ્સ અથવા તો હોર્મોનલ પિલ્સ કહેતા હોઈએ છીએ, જે એકવીસ દિવસ સુધી લેવાની હોય છે અને પછી ત્રણથી ચાર દિવસમાં તમારા પીરિયડ્સ આવી જાય છે. એ ફર્સ્ટ લાઇન ઓફ ટ્રીટમેન્ટ હોય છે. સેકન્ડરી છે કે તમારી ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી, જે શરીરમાં અમુક ન્યુટ્રિશન ઓછા થવાના કારણે પણ ક્યારેક પીસીઓડી થતું હોય.
તો ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીને દૂર કરવા માટે ક્યારેક મલ્ટીવિટામિન્સનો ઉપયોગ કરવામાં આવે છે, જે તમારા હોર્મોન્સને બૂસ્ટ કરવા માટે હેલ્પફુલ હોય છે. Third line of treatment doctors use કરતા હોય છે, જેને અ, ટૂંક સમયમાં કન્સીવ કરવું હોય અને જેને અ, વજન વધારવાનો ત- તકલીફ વધારે હોય, જેનું વજન વધારે હોય અ, અથવા તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સવાળા પ્રોબ્લેમ્સ હોય, એ કન્ડિશનમાં ડાયાબિટીસની મેડિસિન્સ ચાલુ કરવામાં આવે છે. તો this is line of treatment જે મોસ્ટલી યુઝ થતી હોય છે પીસીઓડી માટે, પણ this is not permanent solution of your P C O D, કારણ કે પીસીઓડી છે એક લાઇફસ્ટાઇલના કારણે જોવા મળે છે. અ, જ્યાં સુધી તમારું કોઝેટિવ ફેક્ટર્સ છે એ ફાઇન્ડ આઉટ નહીં થાય ત્યાં સુધી તમારો પીસીઓડી ક્યોર નહીં થાય. Second most common menstrual problem છે પેઇનફુલ પીરિયડ્સ. પેઇનફુલ પીરિયડ્સ એટલે તમારા રોજબરોજના કામ પણ તમે ના કરી શકતા હો એટલું અસહ્ય દુખાવો થવો અને જે પેઇન કિલર્સ લઈને જ શાંત થતો હોય છે. તો આવું થવાનું કારણ છે ઘણા બધા હોઈ શકે. ક્યારેક તમારું બોડી વીક હોય, અ, હજી તમારા પીરિયડ્સ નવા શ- શરૂ જ થયા હોય, અથવા તો કોન્સ્ટિપેશન વધારે રહેતું હોય, પાચનની તકલીફો વધારે રહેતી હોય, ગેસ, એસિડિટી, કબજિયાતની તકલીફો વધારે રહેતી હોય, એને પેઇનફુલ પીરિયડ્સનો પ્રોબ્લેમ વધારે જોવા મળતો હોય છે. અથવા તો બોડીમાં રૂક્ષતા વધારે હોય, અ, જે લોકો વધારે એક્સર્શન એટલે કે વધારે કામ કરતા હોય છે, એના પણ ક્યારેક અ, વાયુ વધવાના કારણે પેઇનફુલ પીરિયડ્સ જોવા મળતું હોય છે. આનું સોલ્યુશન એક જ હોય છે કે પેઇન કિલર્સ લઈને ચલાવો, but Ayurveda having Ayurveda is having very good solutions for painful periods, જે એના રૂટ કોઝને ફાઇન્ડ આઉટ કરી અને આપણે પેઇનફુલ પીરિયડ્સમાંથી છુટકારો તમે મેળવી શકો છો. ત્રીજું most common period related problem છે એ છે સ્કેન્ટી મેન્સિસ અથવા તો હેવી મેન્સિસ. સ્કેન્ટી મેન્સિસના કારણો પણ ઘણા અલગ હોય છે અને હેવી મેન્સિસના કારણો પણ ઘણા હોય છે. સ્કેન્ટી પીરિયડ્સ કોને કહેવાય? જો તમારા પીરિયડ્સ બે દિવસ કરતાં પણ ઓછા રહેતા હોય અથવા તો એકવીસ દિવસમાં તમારા પીરિયડ્સ ફરીથી આવી જતા હોય તો એને આપણે સ્કેન્ટી મેન્સિસ તરીકે કન્સિડર કરી શકીએ છીએ. અને હેવી મેન્સિસ કોને કહેવાય? જો તમારા પીરિયડ્સ છે એ સેવન ડેઝ કરતાં પણ વધારે હોય, એક જ દિવસમાં પાંચથી છ વાર પેડ ચેન્જ કરવા પડતા હોય, અ, અસહ્ય દુખાવો થતો હોય અને સાથે સાથે ખૂબ જ નબળાઈ અને ચક્કર પણ આવતા હોય, તો એ હેવી મેન્સિસ તરીકે ઓળખી શકાય. આ બંને થવાના કારણ ગ- અલગ અલગ હોય છે. તો માસિક ઓછું આવવાના કારણો કયા કયા હોઈ શકે? જેમ કે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી, તમારા હિમોગ્લોબિનની ખામી હોય અથવા તો લોહી ઓછું બનતું હોય, એના લીધે પણ ક્યારેક અ, માસિક ઓછું થતું હોય છે. અ, માસ- માસિક ઓછું થવાનું કારણ એ પણ હોઈ શકે કે તમારી ગર્ભાશયની દિવાલ જાડી નથી બનતી, જે હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે અથવા તો ઓસી પિલ્સ અથવા તો હોર્મોનલ પિલ્સ લેવાના કારણે પણ ક્યારેક થઈ શકે છે.
ત્રીજું કારણ છે કે તમારા ગર્ભાશયની દિવાલ એ પ્રોપરલી શેડ ઓફ થઈ અને માસિક પ્રોપર રીતે નથી આવતું. તો આવી ઘણી બધી કન્ડિશન હોય છે કે જેના લીધે સ્કેન્ટી મેન્સિસ જોવા મળતું હોય છે. અને સેકન્ડ થિંગ કે હેવી મેન્સિસના કારણ શું હોઈ શકે? તમારા બોડીમાં ખૂબ જ હીટ બનવાના કારણે ગર્ભાશયની દિવાલ વધારે જાડી બનતી હોય, એના કારણે પણ બ્લીડિંગ તમારું હેવી હોઈ શકે છે. અથવા તો પહેલેથી તમારી તાસીર છે એ પિત્ત પ્રકૃતિની હોય તો પણ તમારું મેન્સિસ વધારે આવી શકે છે. જો તકલીફો વધારે થતી હોય, બ્લીડિંગ વધારે થવાથી ચક્કર, નબળાઈ અથવા તો લોહીના ટકા તમારા ઘટતા હોય તો ડૉક્ટરનો સંપર્ક જરૂરથી કરવો જોઈએ. અને મેનોપોઝ વખતે બીજી તમામ અને મેનોપોઝ વખતે બીજી ઘણી બધી વસ્તુઓ જેવી કે અચાનકથી વજન વધી જવું અથવા ઘટી જવું, પાચનને લગતી સમસ્યાઓ શરૂ થવી, હાડકાં નબળા પડવા, અચાનક ફ્રેક્ચર્સ ડેવલપ થઈ જવા, સાંધાના દુખાવો ડેવલપ થવા, વાળ ખરવા, સ્કિન પર કરચલીઓ પડવાની શરૂ થવી, વાળ ધોળા થવા, એ બધી જ વસ્તુઓ છે એ મેનોપોઝ વખતે જોવા મળે છે. અને ખાસ કરીને સ્વભાવમાં ચેન્જ થવો, એટલે કે હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે અથવા તો હોર્મોનલ ફ્લક્ચ્યુએશનના કારણે ક્યારેક ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, ખૂબ જ વધારે ઇરિટેશન થવું, ચીડચીડો સ્વભાવ થઈ જવો, ગુસ્સો ખૂબ જ વધારે આવવો, કારણ વગર વધારે ગુસ્સો આવવો, આ બધી જ તકલીફો મેનોપોઝ વખતે જોવા મળે છે. તો અકોર્ડિંગ ટુ આયુર્વેદ આપણે આ બધી જ કન્ડિશનને બહુ સારી રીતે મેનેજ કરી શકીએ છીએ અને મેનોપોઝના લીધે જે એજિંગ પ્રોસેસ જોવા મળે છે એને આપણે ડિલે કરી શકીએ છીએ. તો આ બધી જ વસ્તુઓનું સોલ્યુશન શું હોઈ શકે જે પરમેનન્ટલી તમને આ બધા જ દુખાવાઓ, આ બધા જ પ્રોબ્લેમ્સમાંથી બહાર કાઢી શકે અને ભવિષ્યમાં જે ફર્ટિલિટી અથવા તો જે પ્રેગ્નન્સી કન્સીવ કરવામાં જે પ્રોબ્લેમ્સ છે એ ઓછા આવે અને તમે ઇઝીલી પ્રેગ્નન્સી કન્સીવ કરી શકો, અને જે એલોપેથી મેડિસિન્સ અથવા પેઇન કિલર્સ અથવા હોર્મોનલ થેરાપીથી જે બોડીમાં નુકસાન થાય છે, જેમ કે લ્યુકોડર્મા એક કોઢ તરીકે ઓળખાતી બીમારી, એ હોર્મોનલ પિલ્સના લીધે ખૂબ જ વધારે વધતી જાય છે આજકાલના રિસર્ચ પ્રમાણે. અને સાથે સાથે પ્રેગ્નન્સી નથી રહેતી because of OC pills, એટલે કે આપણે જે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સના ઉપયોગથી, વધારે પડતા ઉપયોગથી પ્રેગ્નન્સી કન્સીવ કરવામાં ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. ઓવ્યુલેશન પ્રોપરલી નથી થતું, બીજ પ્રોપર સાઇઝનું નથી બનતું, આવા ઘણા બધા ઇશ્યુ છે એ અમુક દવાઓના સાઈડ ઇફેક્ટના લીધે જોવા મળે છે, અથવા તો તમારા નેગ્લિજિયન્સ, એટલે કે તમે અમુક વસ્તુ બોડીમાં થાય છે પણ એને ઇગ્નોર કરો છો, એના કારણે પણ જોવા મળતું હોય છે. તો પહેલેથી જ આપણે આ વસ્તુથી પ્રિકોશન્સ રાખીએ, એનાથી જાણકાર રહીએ કે આ બધી કન્ડિશન, એટલે કે આપણા આપણી જે બાળકીઓ છે જે તેર બાર તેર વર્ષે માસિકમાં બેસે છે, એ જ સમયથી આપણે આયુર્વેદિક સારવાર લઈને એને ઓછી તકલીફો પડે, એની ફર્ટિલિટી હેલ્થ બરાબર રહે એવા પ્રયાસો આપણે કરવા જોઈએ. અને બને ત્યાં સુધી પીસીઓડી ના થાય અથવા થાય તો આયુર્વેદિક દવાથી લઈ અને એને ક્યોર કરીએ, આઈડિયલ લાઇફસ્ટાઇલ ફોલો કરીને ક્યોર કરીએ તો એ વધારે સરળ રહેશે અને ભવિષ્યમાં થનારા પ્રોબ્લેમ ખૂબ જ ઓછા થઈ શકે થઈ જશે. સો કોઈ પણ પ્રકારની આયુર્વેદિક ટ્રીટમેન્ટ શરૂ કરતા પહેલાં કોઈ બધા જ પેશન્ટનો વન હેન્ડ થંબ રૂલ નથી હોતો, એટલે કે બધા જ પેશન્ટની દવાઓ સેમ નથી હોતી, કારણ કે અકોર્ડિંગ ટુ આયુર્વેદ બધાના પોઝિટિવ ફેક્ટર, એટલે કે કોઈ પણ રોગ થવાનું કારણ છે, બધામાં અલગ અલગ હોય છે. જેમ કે કોઈની સ્લીપ સાયકલ બરાબર નથી, કોઈ સ્ટ્રેસ ખૂબ જ વધારે લે છે, કોઈ જંક ફૂડ વધારે ખાય છે, કોઈને પાચનની તકલીફો ખૂબ વધારે છે, કોઈને ક્રોનિક કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતની પ્રોબ્લેમ વધારે રહે છે, અથવા તો વારસાગત કોઈ પ્રોબ્લેમ છે. તો આવા ઘણા બધા કારણો હોવાના કારણે બધા બધા જ પેશન્ટ્સની, બધા જ ફિમેલ્સની ટ્રીટમેન્ટ આપણે કસ્ટમાઇઝ કરતા હોઈએ છીએ. એન્ડ સેકન્ડ થિંગ કે આયુર્વેદિક મેડિસિન ત્યારે જ વર્ક કરે છે જ્યારે તમે તમારી લાઈફસ્ટાઈલ અને ડાયટ ફોલો પ્રોપરલી કરતા હો છો. એટલે ફિફ્ટી પર્સન્ટ રોલ છે એ તમારી મેડિસિનનો હોય છે અને ફિફ્ટી પર્સન્ટ રોલ છે એ તમારી ડાયટ અને લાઈફસ્ટાઈલનો હોય છે, કારણ કે આ બધી જ જે પ્રોબ્લેમો અત્યારના સમયમાં જોવા મળે છે એ એક લાઈફસ્ટાઈલ ચેન્જ થવાના કારણે, આપણું રહેન સહેન ચેન્જ થવાના કારણે, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ એટલે કે બેઠાડું જીવન, સુવાનું ટાઈમસર નથી, ઉઠવાનું ટાઈમસર નથી, બપોરે ઊંઘ વધારે લઈએ છીએ, રાત્રે મોડા સૂઈએ છીએ, તો આ બધી જ તકલીફો અને કોમ્પિટિટિવ લાઈફસ્ટાઈલ, ભારે ભરખમ કોમ્પિટિશનના કારણે જે સ્ટ્રેસ રહે છે એના કારણે પણ મેઇનલી હોર્મોનલ ઇમ્બેલેન્સ જોવા મળતું હોય છે. તો આ બધી જ કન્ડિશનમાંથી બહાર નીકળવા માટે લાઈફસ્ટાઈલને કઈ રીતે તમે બેલેન્સ લાવી શકો? I don't think કે તમે હંડ્રેડ પર્સન્ટ બધું જ ફોલો કરી શકો. આ કળિયુગમાં રહીને બધું ફોલો કરવું it's impossible, but સ્ટ્રેસને કઈ રીતે મેનેજ કરી શકાય છે, સ્લીપને કઈ રીતે સાઉન્ડ સ્લીપ કરી શકાય છે, તમે ડાયટ છે એને કઈ રીતે બેલેન્સ કરીને લઈ શકો છો, આ બધી જ વસ્તુઓને શેડ્યુલ કરવી ખૂબ જ જરૂરી હોય છે. તો આયુર્વેદની મદદથી તમારી લાઈફસ્ટાઈલ, તમારું ડાયટ અને મેડિસિનની મદદથી આપણે પીસીઓડી જેવા અનેક પ્રકારના જે મેન્સ્ટ્રુઅલ હેલ્થ ઇશ્યુઝ જે અત્યારે વધી રહ્યા છે એનાથી છુટકારો મેળવી શકીએ છીએ. તો અકોર્ડિંગ ટુ મી, કોઈ પણ મેન્સ્ટ્રુઅલ હેલ્થ અથવા તો કોઈ પણ ડિસીઝની સારવાર કરતા પહેલાં હું મારા પેશન્ટ્સને લાઈફસ્ટાઈલ, શું ખાવું, શું ના ખાવું અને મેડિસિન, આ ત્રણ વસ્તુનું વસ્તુનું પ્રોપર કોમ્બિનેશન થઈ અને પછી જ પેશન્ટ પ્રોપરલી ક્યોર થાય છે. અને એ ક્યોર એવું હોય છે કે જે પેશન્ટ સ્માઇલ સાથે આવે છે, મતલબ ફિઝિકલી ફિટ હોય છે, મેન્ટલી એકદમ સ્ટ્રોંગ બની ગયું હોય છે, ઇમોશનલી જે અત્યારે બર્ડન્સ ઇમોશનલ વધી ગયા છે, રિલેશનશિપ ઇશ્યુઝ વધી ગયા છે, બ્રેકઅપ્સ, પેચઅપ્સ, આ બધી લાઈફમાં તમે તમારા ઇમોશન્સને કઈ રીતે કંટ્રોલ કરી શકો, બેલેન્સ કરી શકો અને સાથે સાથે એક સ્પિરિચ્યુઅલ જર્ની.
આ ચારેય કોમ્બિનેશન થઈ અને તમે એક હોલિસ્ટિક વેલનેસ, તમારો ઓવરઓલ ગ્રોથ વધારે સારો થાય અને તમે હેલ્ધી લાઈફ જીવી શકો એવો અમારો એમ રહે છે. So hello young girls, hello my friends, hello my dear all the teenagers. Uh, if you are also suffering from P C O D or any kind of menstrual health issues and uh, taking allopathy's medicines or O C pills or hormonal pills, તો પ્લીઝ don't take, કારણ કે અ, ભવિષ્યમાં થનારા ફર્ટિલિટી ઇશ્યુઝને ક્યોર કરવા થોડા અઘરા પડી જાય છે. So if you are suffering from any kind of menstrual health issues, વજન ખૂબ જ વધતું જાય છે, પીસીઓડી ક્યોર નથી થતું, હોર્મોનલ પિલ્સ લઈને થાકી ગયા છો, મૂડ સ્વિંગ્સ ખૂબ જ વધારે જોવા મળે છે, બેબી કન્સીવ નથી થતું, બેબી પ્લાન કરી રહ્યા છો, તો આયુર્વેદનો સહારો જરૂરથી લો. ડિસ્ક્રિપ્શનમાં મારી વન ટુ વન કન્સલ્ટેશન માટેની લિંક આપેલી છે, જે ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે. You can book your consultation if you are really want to change your life. So એક કસ્ટમાઇઝડ લાઇફસ્ટાઇલ, ડાયટ અને આયુર્વેદિક મેડિસિનની મદદથી એક હોલિસ્ટિક વેલનેસનો અપ્રોચ આપણે લઈને આગળ વધીએ અને પોતાની મેન્સ્ટ્રુઅલ હેલ્થને સારી રાખીએ, ફર્ટિલિટી હેલ્થને આપણે બેલેન્સમાં રાખીએ, તો ભવિષ્યમાં આવતા પ્રોબ્લેમ્સને આપણે ઇઝીલી કોપઅપ કરી શકીએ. So let's strengthen up your health with Tanwish and take a step towards holistic wellness.